હલો.
હલો.
હું કરે એટલે?
કઈ ને લે કામે હો.
ઘેરથી આવ્યો?
ઘેરે હમણાં પૈસા ના મળે એટલે.
મેં પેલા 10,000 લાઈન હું કર્યું?
10,000 આવું થોડુંક જપી જા ને.
કેટલોક જપવાનું લે તને તો મહિનાનો વાયદો કરીને લઈ ગયો ને 12 મહિના થઈ ગયા ઓળી લઈ ગયો ને બીજી ઓળી આવે જેવા કરે તારે.
હાસી વાત હે તારી યાર, પણ હવે મળ્યા થી ને હમણે થોડોક આવું જપ, હમણે આમે મને ઘેરે નથી આવવા મળતું પૈસા હારું.
તું તો પણ બાના કાઢે ને ફોન કરે તો બજેરે નાલ દે ને એમ કરે તે.
ના લઈ તો હું કાહક નાહી દઈ લો એનું પાડ્યો હે, બાકી હું નહીં હાલું.
ના રે, તો ખાતો ખાતો બોલતો હતો અને તાર બજેર વાત કરતી જરે કાલે ફોન કરે.
મન નથી ખબર હો.
એ આવું તને તો કાંઈ ખબર હોય.
એટલે પણ તારો ફોન આવેલો જ થી યાર.
તે પણ તને કા ફાળવે પૈસા ની તાર તે.
ફાળતે હે લે ઘણી તારી કરતા, પણ હવે શું કરો યાર, પૈસા ન મળે મળતા નહીં.
તારે લગ્ન ને 12 મહિના થઈ ગયા તો સોરો થઈ ગયું હે ને તો પૈસા થી કરી આલતો ને કઈ નહીં.
પૈસા કપડા લાવવા પૈસા થી મળતા, ફાટી લે કપડા પહેરીને ફરતા યાર.
એમાં હું શું કરું એમ પૈસા તારે એમાં હું કરું? તું સિસરા વગર ફરે કે તું લાંગો પુંગો ફરે ઠેપાડો બાંધીને ફરે, મારે શું લેવા દેવા?
પણ યાર મને મળે તો તને હાલ દઉં કે એમ વાત હે એમ.
પણ તારી કન કેદાડ મળવાના? 12 મહિના તો થઈ જ ગયા એમ.
હવે બસ થોડોક આ મહિનો કસ ઘેર આવું જ છું પૈસા લઈને.
તો પણ આવું નથી કરે તો ભાઈબંધીમાં યાર તને મેં ભાઈબંધ સમજીને મેં તને પૈસા લેતા એમ, મેં તને કઈ ઓળખાણ કે એવી કઈ તારું મોઢું દેખીને પૈસા લેતા એમ કે હાલ દે પાછો એમ કરીને.
સાચી વાત હે તારી, પણ હવે વધારે વાર નહીં લાગે, મળી જાય તને પૈસા.
હું તો હવે આ બાના ખોટા ખોટા કાઢે નહીં મજા આવે એમ.
એટલે પણ આવું હવે અહીં હું અહીં બાગમાં કઈ નકળ્યું નથી.
તે નહીં નીકળે એમાં હું શું કરું? તારે મારી કન તે દાડ તે પૈસા લેતા તે દાડ તું બંધાય તકપાકમાં પૈસા નીકળે નો તે મહિનાનો વાયદો કર્યો મેં તને આલ્યા પૈસા.
એ તો સાચી વાત હે તારી, પણ આમાં શેઠને લેવાના નીકળ્યા તે શું કરો એમ, શેઠે લઈ લીધા ઉલટા તે બીજા એને હાલવાના નીકળ્યા તે હું બીજા તારે તે શેઠને આલ્યા પૈસા.
તે બીજાને તો શેઠને હાલવા મળ્યા અને મને હાલવા નહીં મળ્યા એમ કે, એટલે મેં તને મફતમાં ચાલ દીધા એમ કે પૈસા.
પણ તાહો પેલો તે નીકળવા નતો દેતો કે તો આહો જાય તે પૈસા આલીને જ જાય એમ કીધો તો.
એટલે મેં તને પૈસા આલ્યા એ ઝાડવે તોડીને આલ્યા એમ ને શેઠે આલ્યા તને તિજોરીમાં હાલલા એમ કે.
એટલે એવું નથી કે મને ઘેર જ નતો આવવા દીધો એમ વાત હે.
હમ.
તે આ હા મને પૈસા આલ્યા વગર આ કહો જાય જ એમ કીધું, પછી બીજા તારે ને પૈસા આલ્યા હે આવું.
તારું ઘેરે કામેથી તો તાન તને રે મને પૈસા મોકલી આલે એમ, તારું કઈ કામેથી ઘેરે એમ.
પૈસા પણ મને એ બધું આવડતું નથી, હું તને ઘેર આવીને ચાલે.
તો સાનો મનો ઘેરે આવીને મને પૈસા આપી દે ભાઈ, ને તો વધારે લાંબો થાય ને તો પછી નહીં મજા આવે એમ.
પણ હવે તને આલી દે, પણ હવે થોડાક દાડા જપી જાવ, જપ્યો હે એમને એમ આવું મારે નોતેર આવે હે 10,000 વાળે હમણાં તે.
એને તાતા કરવા તો હે નોતરો ટીલો કરવા હારું. તમે મને તને ટીલા વગર ના આલ્લા એ તને આલવા કાઠા પડે એમ.
એ પૈસા જોડાયાથી તારે એની હારું તો હું અહીં બધે ફરો હું કયો પૈસા આલે તે નોતરું કરો એમ કરીને.
હું તે દાડ તો 50,000 માંગતો હતો, 50,000 હાલ દીધા હોત તરત તો કઈ દુબઈ કઈ ના જતો.
ના રે, એવું નથી ને, હાલે ને આ પૈસા તે ગમે તે માણસ હાલે તે ખરસ કે લઈ જાય તે.
પણ તો આ ખોટો ખોટા બાના કરતા 12 મહિના કાઢ નાખે, 11 મહિના જાય હોળી આવીને ઊભી હતી, હોળીને બીજે દાડા પૈસા લીધેલા હઈ.
એ તો હાચી વાત, પણ હવે યાર જરીક જપી જા, આવું ભાઈબંધ હે તે જરીક.
ભાઈબંધ એટલે તું કઈ બોલતો નથી ને તો મને બધું આવડે હે એમ, તને હું ઉઠાવલો એવું આવડે મને એમ.
હાલે આવું તને પૈસા મળી જાય ને એવું થી વાત કરે તો આવે.
હું તો 10,000 કઈ વધારે વાત નહીં, પણ તો આ 10,000 સારું કરીને ત્યાં આખો સંબંધ બગાડ્યો ને એની વાત કરું એમ.
સંબંધ કા બગાડ્યો એટલે મેં તને કઈ કીધું નથી.
કીધું નથી ને તે પરમ દાડે તાર બજાર કેવું મને ગાળ દીધી, તારા પૈસા હાલ દે ને તારા પૈસા ખાઈને આમ નહીં થઈ જાય આમ કેવું કેવું બોલતી હતી.
પણ યાર મને ખબર જ થી આવું એને શું કીધું ને કેરે ફોન આવ્યો તો ને એને કે.
ધ્યાન રાખવું પડે ને તારી બજાર નું, તારી તે એકલા પૈસા વાપર્યા હે.
પણ મને તો ખબર તે આજે પડી, તે આજે કીધું તે આવું હું પૂછું તાર મેં નથી ખબર.
બરોબર, એટલે તે જ રિવાજ હે એમ કે પેલાનો પૈસા વાળાનો ફોન આવે એટલે તારે કહી દેવાનો આમ ને તેમ ને એમ, એ તો હું બધી જાણું હું કળા એમ.
ના રે, એવો ને મળે. તને પૈસા મળી જાય હો, શાંતિ રાખ હવે તો થોડાક દાડમ હમણાં.
તો ગમે તે કરીને મારે આજે હા સુધા પૈસા જોઈએ. શું કીધું મેં તને?
આજ હા સીધા પૈસા મળેવાથી.
એ તો ગમે તે કરે, તે દાડ તો મને કને અડધી રાતે તું મારા ઘેરે ઠેઠ લેવાય હતો, ત્યાં તને હાલતા કાઠો પડે.
હા પણ હે નથી કहाँ હાલું એમ.
ગમે તા હા એમ કે મારે ત્યાં તે દાડ ત્યાં ખીજામાં ગરી પડતા હતા.
ગમે તો હાલું એટલે યાર હવે મારે કરવો હોય એમ વિચારો હું.
એ તો ગમે તે કરે, મારા પૈસા ચૂકી.
તે બધા ઘેરેથી ટકવા દેતા હતા, તમારા જેવા તે બે ત્રણ જણા કન હાલી દીલા તાર દીધું.
તે ટકવા દે ને કે પૈસા મફત આવે છે? તાર તો એમ બાર ગામ ના જવું છે ને 12 મહિને મોઢું દેખાડવું હોય તો મારે કઈ નોતરા પાડા નહીં કરવાના હોય.
હું થોડાક દાડો પેલા આવ્યો તો તને નથી ખબર, પણ બીજા બે ત્રણ જણા આવી ગયેલા હતા.
તું એમ સાનો સાનો આવીને નાહી જાય તો તું આવું નથી કરે એમ.
ના કેવાનો તે તો પણ આવું પૈસા નતા એટલે આવું નહી કીધું.
એવામાં તો પેલો ને પેલો તો આવું તો આ પૈસા લીધા ને તો આવું ફોન તો નથી કરતો, ફોન તો નહીં ઉપાડે એટલે.
ફોન તે કરો ને પણ હવે યાર ટાઈમ નથી મળતો એમ એટલે ફોનથી કરતો ને કે એવો નથી પૈસા લીધા ફોનથી કરતો એમ.
એ તો તને આવું એવું સમકે કે એમ ટાઈમ આવું જ નહીં મળે કે એમ તો પેલા પૈસા લેવા પડે.
ના ના એવો ના મળે યાર.
તો પણ હાવ યાર ખતરનાક મતલબ નીકળે એમ. આવો મને તો તને જાણે એમ કે તો પૈસા લઈને આવું કરે મારી હંગાતે.
હવે તને હાલ દે ને પૈસા.
એ તો હાલી જ દેવાના, તો મોટો કરોડપતિ છે કે એટલો અભિમાનમાં વાત કરે હાલી દે.
હાલ દે તે ખાઈ થોડો જો પૈસા.
ખાઈ દેવાની વાત નથી કરે તું.
અરે.
એમ તારો એ પાવર છે ને તે તું માપી રાખે એમ કે તને મેં તારો મોટો દેખીને તાર પૈસા લેતા એમ આવું તો કે હાલી દી ખાઈ થઈ જવાનું એટલે ખાઈ જવાની વાત કરું હું.
એટલે તો એમ કે તે કે કરોડપતિ એટલે ખાઈ થી જો એમ કહું.
એ પણ તો ખાઈ જાય તો પછી ખાઈ તો મન હોય કાં ટપકી જાય તો મારા પાસે પૈસા લપડી જવાનું મારે.
ના રે કઈ ખાઈ થી જો તારા પૈસા હો ને હો દાડે આલે.
હો દાડાના ત્રણે દાડા થઈ ગયા કે દાડ તો હાલવાનો મારા વિશે.
તને મળી જાય આવું થોડાક દાડા તો હવે ભાઈબંધી આમથી કરે આવું થોડા ખારું નથી વગાડે.
એ તો પણ આવું મારે વગાડો જ પડવાનો હે એમ એટલે જ મેં તને ફોન કર્યો એમ. આજે તો કેટલા દાડાનો ગાળજા કાઢે હે મોબાઈલ થી હંગાત લઈ ગયા ને વાડજી ગયા હે ને ગામમાં ગયા હે ને પાણી વાળવા ગયા હે ને હું સાંભળે સાંભળે થાચ્યો હોય એમ ને આજે તો ઘાટમાં આવ્યો મારે.
આવું પણ મને ખબર થી ને હવે શું કહેવાનું.
તને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરજી મિલવાનું તો તને હમ કે હે એક સોરન આપડે ઓલો બજાર વાળા થી તે જાનવડજી વાળી ના તે સરપંચ ને સોરે લઈને નાઠો ને સ્ટેટસ તને મેલવા ના આવડે.
ઈ તે હો ને આ કદાચ માર ઘેર વાળા મિલે.
એવું.
હું તો થી મિલતો હું તો મોબાઈલ અડતો જ થી મને ટેન્શન આવે ઘણો રૂપિયો નો.
ઉપાડ હવે પૈસા હાલવા વાળા લઈને નાખી ની બજાર ને.
ના રે કા લઈને નાહી જાય એવી વાત કેમ કરે લે તું.
એવું તો પણ પૈસા નથી હાલતો તો મારે તને કેવું પડે કે નહીં કેવું પડે તો આવું એમ કે બજાર કન મોબાઈલ રે તો બજાર તો આવું તને ખબર જ કઈ તો પછી મારે જેવા કઈક કાવતરો કરીને કઈ ઠોકી દે તો લબડતો રહી જશે.
હા તો પણ ભાઈબંધ થઈને આવી વાત કેમ કરે એમ કહું.
તે પણ આવું તો કરે એવું જ પૈસા સારું કરીને તો પછી મારે તને કેવું પડે ને એમ.
મેં શું કર્યું? મેં તને વાયદો તો કર્યો હાલ દે એમ તો કીધું.
હું તો કે ને બજાર કન મોબાઈલ રહે, બજાર કન મોબાઈલ રહે, બજાર પાસે મને પાસે ફોન થી કરતો હોય આમ થઈ છે.
તે બજાર કન રે બજાર કન રે એમ કોતર હું કહું.
ડુફો ખાવા તારે બજાર ની ફોન આલતી ને પછી આવું દુફાઈ કરે.
દુફાઈ ની વાત કરતો તો બજાર ની વાત કરે તી.
બજાર ની વાત કરો ને જારે ફોન કરે તારે બજાર કન હોય, જારે ફોન કરે તારે બજાર કન હોય ફોન.
હા,
પૈસા આલવા પડે એટલે બજાર ને ફોન આલતી, એવામાં તો નથી બજાર ને ફોન આલતી.
હમણાં ઉપાડ્યો, આવું કહી દે હેડ.
મારા પૈસા હા સુધી જુગી મારે.
હા સુધા પૈસા મળે એવાથી તને હાસી વાત કહું.
બાળજે હો, હું ખરાબ હું તને તું મને ઓળખતો નથી એમ તો આ ખાલી ખોટો હું પેલો કેમ દારૂ તો હારો, તારું તો સારો એમ તો આ પૈસા હારો કરીને થી પૂંડો પડે એમ.
હાવ જા આવું મારે તને કહો હો કે પૈસા તારા હાલ દે બરાબર, તોય તો એમ કે હે.
હમ.
આવું કી દે તારે શું કેવું હે મને બીજી વાત કરતો જેવો હોય તેવો. પૈસા આજ હા સુધા મળે ને, કેમ કે હું હે ને મને સીટીઓ પૈસા હમણાં આલે ને.
તો કારે હાલ હે તારો સઠિયો તને પૈસા?
હવે હમણાં આપડે વાડી બદલી હે બરોબર.
હમ.
એટલે આની વાડીમાં હવે ઉનાળા વાળો પાક થાય તર મને પૈસા આલે સીટીઓ.
મનખો આઠ મહિને વાડજી બદલે તો ફાગણ મહિનામાં વાડજી બદલતો એંડે હવે કામ નહીં કરતો હોય તો એમાં સિચ્ચો કાઢી મિલે તો એમ તો થોડો.
ના રે, એવો ને મળે. પૈસા હારું કરીને કાઢી મિલ્યો હે. આ તે મારી મરજી હતી એટલે ને કે એવો કઈ ના મળે કે સીટીયા મને કાઢી મિલે મને તો એવી વાત કેમ કરે. તારા પૈસા તને મળી જાય. હજુ એક મહિનો જ હું ઘેરે આવો હું.
મારા મહિનો મહિનો કઈ વસ્તુ ઈસી કરવો તો મારા પૈસા મને મોકલી હાલ ગમે તે કરીને, તો હું તારે ઘેરે પોખી જઈ બરોબર.
શું કરે માર ઘેરથી?
કોણ હે તારે ઘેરે હમણાં?
માર ઘેર કોઈ થી તાળો મારી લો.
કે તાળા હંગાત દરવાજો ખોલીને લઈને આવતો રે, કાપી લઈને જાણતી હોય.
ઘેર. એટલે તને એટલો બધો પાવર આવી ગયો, પૈસા તને આલ દેવાના એમ કહો તો એ તો એવી વાત કરે.
તે પણ તો 12 મહિનાથી કહેતો તો પૈસા નામ નથી લીધો ને ફોન કરે તો આમ ને તેમ ને એમ કરે તો મારે ગમે તે કરવું કે નહીં કરવું એમ.
પણ હવે હાલ દેવાના ને પૈસા તારા.
પણ તો કેદાડ આલે પૈસા એમ તને કેટલા ફોન કર્યા? તે એક વાર ફોન કર્યા કે તારા પૈસા હું થોડાક દાડા કરો હું કે આમ કે તેમ, તે કેદાડ સામેથી મને ફોન કર્યો કે દાડે પૈસા લીધા દાડનો?
એટલે હવે ટાઈમ ને મળતો તે શું કરું?
એ આવું તને ટાઈમ નથી મળતો એમ. તે દાડ પૈસા લેવાના તો 10 10 વખત તો ફોન કરતો હતો, તે દાડ તને ટાઈમ મળતો હતો, આવું તને પૈસા આલવા પડે એટલે ટાઈમ નથી મળતો.
પણ તે દાડ હું ઘરે હતો એમ આવું હમણાં કામ કરો તે કામમાં ને કામમાં રહો આખો દાડો.
હું મારા પૈસા મારે હા સુધી જુગી બરોબર મારે કામ છે.
હવે હા સુધા પૈસા મળે એવાથી તને ચોખ્ખી વાત કહું.
આ તો પેલો કે હે ને એવી રીતે હે એમ કે પૈસા આલવાના થાય ને તરત ઈ કરે ને આવું શેઠ જોગ તો વાયદા ના વાયદા વતાડી કરે હે મને.
એટલે નથી એટલે વાયદા કરો એવો નથી કઈ હોત તે તને હે ને 10 ના 20 હાલ દેતો.
મારે તારા 10 ના 20 શીખતા ને 10 ના 11 શીખતા, મારે જેટલા આલ્યા ને એટલા સુખી મારે એમ.
બસ આવું થોડોક પીઝા પૈસા મળી જશે તને.
એમ નઈ તને પેલે અને હજેલી વાળા તને થાળી વાળા કાઢી ઈગા પૈસા તે 50,000 ભરી દીધા તો મારા વાળા તને નહીં ગમ પડી 10,000 ખાલી.
એ વાકમાં તાલમાં મળી ગયા તા ને ઈગો આવી ગયો તે લઈ ગયો એટલે.
ના ના, એ પેલું વ્યાજ ચડે ઈ ને મારે પેલું વ્યાજ વગરનું ઈ.
હા.
એટલે જ મને ગમ પડે ને પૈસા પેલા વ્યાજ ચડે જાય ને પેલા મફત ના, એટલે મફત વાળાને તો કોઈ વેલ્યુ નહીં મળે એમ, ઉસી ના હાલલા એટલે એમ.
મફત ના કહા તને હાલવા તો કી રહ્યો હે.
હાલવા તો પણ પેલો તો વ્યાજ ગણતો કે હજુ 50,000 હોત તો તારા લાખ રૂપિયા હતા એમ, એટલે તે પેલા તો ભરી દીધા ફટાફટ એમ કે આનું તો વ્યાજ ચડે એમ કરી, પણ આને કાં ઈ છે એમ, આગો ક્યાં ભાઈબંધ છે ને કાં વ્યાજ લેવાનો હે એમ.
પણ ઈગો પેલો ઘેરે આવી ગયો તો એમ પૈસા ઓનલાઈન આવ્યો ને ઘેરે આવી ગયો તો તે પછી બાળી ગયો તો હાલવા પડે.
તે તમને તો હે ને વાસ પોહે એમ, એ વાસ ઘેરે પહોંચી જઈ ને વાસ.
આવું ચાલ ને જે થયું એ આવું તને પૈસા હું હાલ દે.
પૈસા મારા હા સુધી જુકે હું કીધું મેં તને, તો ખાલી ખોટો મારે હિંગા થાય ને ફોટો નથી પડે એમ.
હા સુધા પૈસા તો છે એને હા સુધા નહીં મળે.
તું ગમે તે કર, હમણાં 1 વાગ્યો હોય તો હા તે 5 વાગ્યા સુધી હોય ને ગમે તે પૈસાનું મને મોકલી હાલ, બરોબર?
એટલે મારે નોતેર હે.
તારે જરૂર થી પડવાની પૈસા ને બીજી વાર મારે જરૂર થી પડવાની તારે.
પૈસાની જરૂર તે બધાને પડે યાર.
તો પણ જરૂર નહીં પડવાની એ જ વાત કરે. હું આ હમણાં હાજર નહીં કરી આલો એટલે તો કેવો મોટો દાદો હે એમ, હમણાં નહીં કરી આલો એટલે તે આખા 12 મહિના કાઢ નાખે ને. હું તને હું કહું કે તું મને પૈસા કરી આલ એટલે તો કે નહીં થાય એટલે.
એટલે પણ નથી એટલે નઈ મળે યાર. આવું હું કઈ તે દઉં પાછો બીજું તો શું કહો, નથી એટલે નઈ મળે હા સુધા.
બરોબર, એટલે તો તરત આવું.
હે.
આવું તને શું કેવું મારે એમ ભાઈબંધ થઈને એમ.
ભાઈબંધ તો ભાઈબંધ રીતે વાતે નથી કરતો ને એવી વાતે કરે પછી.
પણ તને હું પૈસા હારું ફોન કરેલો, મેં તને વાત કરવાથી ફોન કરેલો તે દાડથી પૈસા લઈને તે દાડ તે ફોન કરવાનું મેં દીધો ને તે દાડ મેં તને નામો નિશાન કાઢ નાખી એમ કે આવો ભાઈબંધ હે ને દુશ્મન ને નહીં મળે. પણ આ તો શું કે આવું મારે પૈસા લેવાના એટલે મારે તને ભાઈ બાપુડી કરવી પડે એમ.
તે તને હાલવા તે કોણ પૈસા મળી જાય તારા પણ.
હું એક વાર પૈસા તો આલ દે તને, મારે હે ને યુટ્યુબમાં હું તો બ્લોક કરી નાખો, આપણે ઇન્સ્ટાગ્રામમાં હું તો.
હાજે ને હાજે પૈસા હાલ દે એમ કે કહા લાવીને હાલો.
હું ગમે ત્યાં પૈસા આલે કે મારા પૈસા હે એમ.
તારા.
તારે મને હાલવાના હે કે વ્યાજ વાળવાના તારા? મને મેં તને આ લાઈ પૈસા હું માંગુ, તારી કન બીજા કઈ પૈસા કા માંગુ એમ.
હવે તારે હાલો કે પૈસા હમણાં હેસ નથી તારે મારી કન પૈસા. ઘેરે ઘેરે વાળા કે ત્યાં પેલા બાકી હતી નોતેર આવે એમ કરીને.
હા તે ઘેરે કોણ હતું ના કે તાળો મારલો તું ઘેરે કોણ ફોન કરે? હું ઘેરે બસું, હું જપ હમણાં તો. હા જો તો પૈસા નહીં કરે ને તો હું ઘેરે તારો દરવાજો તાળા હંગાત લઈ આવે પછી કેતો ને મને આને આમ કરી શું કીધું.
એટલે તો તે પૈસા આલ દીધા એટલે હું મારો ઘેર ખરીદ લીધો.
ઘેર ખરીદ લેવાની વાત નથી, તો કે નહીં કરી આલો ને આ મહિનો લાગે ને તેમ લાગે તો મારે તારા પૈસા એટલા 10,000 હારું કે મારે પડી રહેવાનું તારી હિંગાત લવણી કરી કરવાની.
તો કે ઘેર જઈને તાળા હાથે ઉઠાવ લાવે એટલે તે ઘેર ખરીદ લીધલો.
ઘેર નથી ખરીદી લીધો, પણ તે તારે એવો હોય તો તારે કને એવો પાવર હોય તો કે ઘેર જ નહીં ખરીદી, તારે મંગાઈશ ને મારી કને પૈસા.
તે માંગ્યા તે શું થઈ ગયું? આવું હાલ દેવાના એમ તે બીજું તે શું થઈ ગયું હાલ દીધા તે.
પણ તો ગમે તે કરી મને પૈસા કરી હાલ, બરોબર?
તે હોતા ને આવું કો તે હું એટલે વાવ સિવાય અગર પૈસો એક રૂપિયો મળે નથી.
તો હા, જે ગમે તે કે તાર શેઠ નો નંબર મને હાલ, મને મોકલી હાલ પેલા ટેક્સ મેસેજમાં. અને હે ને પૈસા તમારા હા સીધા ચૂકી ને હું આજે 5 વાગે ફોન કરું તને, બરોબર?
સીટીઆર નંબર મારી કન નહીં મળે.
તો ડુફો રાખે, સીટીઆર નંબર નથી રાખતી તારે પાગ રાખે ને સીટીઆર નંબર થી એટલે.
નથી એટલે ને કે તને હાલતો.
તાર બજાર ને પૂછીને ખબર હોય સીટીઆર નંબર, તને જ નહીં ખબર હોય, તારી કેમ મોબાઈલ થી રીતો.
તો વાત વાતમાં વજેર ને કેમ વસમાં લાવે એટલે.
તો કેમ બજાર કન મોબાઈલ રહે તો બજાર ને પૂછ, ખબર હોય ને સીટીઆર નંબર.
પણ મને ખબર હે ને મોબાઈલમાં નથી એમ.
એ તો ગમે તે કરે મને નંબર મોકલી આલ, બરોબર ને? હું 5 વાગે ફોન કરું, સાલ મેં લઉં.
એ પૈસા તને ઉતાવળા નહીં મળે, તને હું કહી દઉં મેલો હું.
મારે 5 વાગે પૈસા ચૂકી, બરોબર? હું પાછો ફોન કરું ને સીટીઆર નંબર મને મોકલી આલ, ચાલ ફટાફટ મોકલ નંબર.
પાંચ પાંચ.